હેલો મિત્રો, કેમ છો? મજામાં? અળવીના પાતળા તમે ઘણા ખાધા હશે, પણ આજે એકદમ નવી રીતના બનાવવાનું છે આપણે સરસ મજાનું અળવી અને દાળનો નવો નાસ્તો, બહુ જ સરસ મજાનું. તો તમે જોઈ શકો છો, મેં દાળને પાંચ કલાક પલાળી દીધી હતી અને મગની દાળ લીધી હતી, ફોતળા નીકાળી દીધા છે. પછી આપણે અળવીના પાન છે, આપણે આ ઘરે મેં કુંડામાં જ વાયા હતા, તોડી અને સરસ મજાને ધોઈ અને રેડી કરી દીધા છે. એકદમ નાના નાના છે. તો બનાવવાની રીત ચાલુ કરશું, શું શું નાખી બધો જ વીડિયો તમારા જોડે શેર કરીશ. આજની વીડિયો અમારી સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં દાળ પીસવાની છે, એના જોડે કયા કયા મસાલા પીસવા છે એ બી હું તમને બતાવું છું.
નાનો જાર લેવાનો છે, એના અંદર આપણે પલાળેલી દાળ નાખી દઈશું, ફૂતડા કાઢેલી. પછી અંદર નાખવાનું છે આપણે ત્રણ નંગ લીલા મરચાં, મોરા છે, બહુ તીખા નથી, અને એક આદુનો ટુકડો, એને નાના નાના ટુકડા કરી લીધા છે. આ તીખા મરચાં મેં પાણીના અંદર એક કલાક પલાળી દીધા હતા, એ નાખું છું. હવે આપણે આને પીસી લેવાનું છે. પીસી અને રેડી કરી દીધું છે. મિશ્રણ એકદમ બારીક પીસાઈ ગયું છે. નાનો મિક્સરનો જાર લીધો હતો, થાળીમાં અંદર ટ્રાન્સફર કરી લેશું. બધું થાળીની અંદર ટ્રાન્સફર કરી લીધું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક એવી હળદર અને લીંબુનો રસ હાથથી સરસ મિક્સ કરી દેવાનું છે. મેં હાથથી સરસ મજાનું આવી રીતના ત્રણથી ચાર મિનિટ સુધી ફેટી અને રેડી કરી દીધું છે. હવે આપણે પાંદડાને સહી કરી લેશું. હવે પાંદડા આપણે આવી રીતના દંડી કાઢી લેવાની છે. એકદમ કૂણા છે એટલે નસ નહીં નીકળે, થોડા મોટા હોય તો નસનો ભાગ નીકળે, પણ કૂણા છે એટલે નસનો ભાગ નીકળવાની કોઈ જરૂર નથી. આવી રીતના થોડો એવો વેલો હોય એ નીકાળી દેવાનો. બધા જ પાંદડા આપણે આવી રીતે રેડી કરી દઈશું. બધા જ પાંદડા મેં રેડી કરી દીધા છે. એક એક પાન આપણે આવી રીતના ઓરસિયા ઉપર લેવાનું છે. હવે આપણું જે બેટર બનાવેલું છે એ આપણે આના ઉપર લગાવી દઈશું. ચણાના લોટનો થોડો વાક વધારે આવે, આને થોડો ઓછો આવે, કેમ કે આપણે પીસેલી તાજી દાળ લીધી છે એટલે. બફાશે એટલે મસ્ત મજાનું રેડી થઈ જશે આ.
એક પાંદડા ઉપર બીજી પાંદડું મૂકી દેવાનું છે. પછી આવી રીતે દાળને ચીપકાવી દેવાની છે. આવી રીતના થોડું થોડું જ લગાવવાનું, બહુ નહીં લગાવવાનું. હું બબે પાનના જ રોલ બનાવું છું, તમે થોડો જાડો બી બનાવી શકો છો, પણ મારે એકદમ અલગ રીતે બનાવવાનું છે. વઘારવાના છે કેવી રીતે એ બી તમારા જોડે વિડીયો પૂરો શેર કરીશ, એટલે હું આવી રીતે બબે પાનના જ બનાવીશ. તો આપણો રોલ રેડી થઈ ગયો છે. મેં ઢોકરિયાની પ્લેટ લીધી છે, એના અંદર મૂકી દઈશ. સેમ આવી જ રીતે બધી પ્રોસેસ કરી રેડી કરી દીધા છે રોલ.
બધા જ આપણા
હવે આપણે ગરમ પાણી મૂક્યું છે મેં, એના અંદર આ પ્લેટ મૂકી દેવાની છે. પાંચ મિનિટથી સાત મિનિટ રાખીશું આપણે. હવે આપણે ચેક કરી લેશું. સરસ મજાના બફાઈ અને રેડી થઈ ગયા છે. હવે આપણે પ્લેટને બહાર કાઢી અને ઠંડી પડવા દેશું. થોડા ઠંડા પડી ગયા પછી આપણે આવી રીતે લઈ લેવાના રસિયા ઉપર અને એને આવી રીતે કટ કરી લેવાના છે. થાળીના અંદર મૂકી દેવાના. મસ્ત મજાની દાળ અંદર ચડી ગઈ છે, તમે જોઈ શકો છો. સેમ બધા આવી રીતે રેડી કરી દઈશું. કઢાઈના અંદર બે ચમચી તેલ ગરમ મૂક્યું છે. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. થોડું રાઈ અને જીરું નાખવાનું છે. રાઈ જીરું ફૂટી ગયું છે, થોડી હિંગ નાખું છું. પછી લસણ વાટી લીધું છે બે કળી અને એક નંગ ડુંગળી છે. થોડીક ડુંગળીને શેકી લેશું. ડુંગળી થોડી સંતરાઈ ગઈ છે. હવે નાખવાનું છે આપણે એક મરચું સમારેલું, એક ટામેટું, લીમડાના પાન. આને પણ થોડી વાર આપણે સાતરી લેશું.
થોડુંક એવું મીઠું, ટામેટા ડુંગળીના ભાગનું, પછી થોડી એવી હળદર, અડધી ચમચી કશ્મીરી મરચું. હવે નાખી દેવાના છે આપણા પાતળા. હવે આપણે એને અંદર અડધું લીંબુ પહેલાં નીચવ્યું હતું, અડધું લીંબુ હવે નીચવું છું. હવે આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. ખાંડ ગોળનો ઉપયોગ નથી કર્યો. સરસ મજાના આપણે નવી રીતે અળવીના પાતળા મગની દાળવાળા બનાવી અને રેડી કરી દીધા છે. અમુક પણ ડાયાબિટીસ હોય એ લોકો ખાંડવાળું એવું બધું નથી ખાતા હોતા, પણ તમે આવી રીતના એકવાર બનાવીને આપશો ને એમને ખાવાની બહુ જ મજા પડી જશે. આપણે થોડી વાર આને કડક થવા દેવાના છે. કમસે કમ આપણે ત્રણથી ચાર મિનિટ રાખીશું. મસ્ત મજાના ત્રણથી ચાર મિનિટ સુધી તેલના અંદર મસાલાના અંદર સંતરાઈ અને રેડી થઈ જશે. તમને આ અળવીના પાતળા ક્યાંય નહીં મળે. આ મારી પ્રોડક્ટ છે, મેં બનાવેલા છે એકદમ નવી રીતે, બહુ જ સરસ મજાના. એકવાર તમે બનાવશો, ખાશો, તમને ખરેખર બહુ જ મજા આવશે. તો આપણે આવી રીતે બધા જ અળવીના પાતળા ડીશના અંદર હું નિકાળ દઉં છું.
મિત્રો, આજની વિડીયો અને મહેનત સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો. થોડી એવી ઝીણી સેવ નાખું છું. સેવથી હું ગાર્નિશિંગ કરું છું. તમે ડુંગળી પણ ઝીણી નાખી શકો છો. મિત્રો, બહુ જ સુપર અને સાથે ટેસ્ટી, એકદમ ચટપટું છે. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.